ખેડૂત મિત્રો નમસ્કાર. તો ખેડૂત મિત્રો, શું તમારે પણ તમારા બાગાયતની અંદર લીંબુનો પાક કર્યો હોય તો એની અંદર જો લીંબુ ન આવતા હોય, ફ્લાવરિંગ સારું ન આવતું હોય, ફ્લાવરિંગ આવ્યા પછી ફ્લાવરિંગ ખરી જતું હોય, તો એના માટે એક દેશી દવાનો ઉપયોગ આપણે કરવાનો છે કે જે દેશી ખાતર આવે છે. અને લીંબુની અંદર અમે તો આજથી લગભગ 5એક વર્ષથી આનો ઉપયોગ કરી અને આનું 100% અમે રિઝલ્ટ લઈ છીએ અમારા બાગાયતની અંદર. તો મિત્રો, હું તમને એ ખાતર નાખવાથી લીંબુની અંદર કેવો ફાયદો થાય અને કેવો આપણને નફો મળે, લીંબુનું માર્કેટ શું આવે, લીંબુની સાઇઝ કેવી થાય અને લીંબુ એકદમ શાઇનિંગવાળું કેવી રીતે બને એના વિશે હું તમને બતાવીશ. અને બીજું કે એ છોડની અંદર તમારે નાનું લીંબુ એટલું, મોટું લીંબુ એટલું, બધી પ્રકારના લીંબુ એ છોડની અંદર તમારે બારે માસ લીંબુ કોઈ દી ખૂટતા નથી. પણ તમારે આનો ઉપયોગ કરવો જોઈએ. અને આનો ઉપયોગ કેવી રીતે કરવો, એક છોડવા દીઠ કેટલું નાખવું, કેટલા પ્રમાણમાં નાખવું, કયા ટાઈમ ઉપર નાખવું અને કયા ટાઈમે પિયત આપવું, એની સંપૂર્ણ માહિતી આજે હું તમને આપીશ. અને મારી જાતે જ ખેતી કરી અને ખેતીની અંદર અલગ અલગ ખાતર, અલગ અલગ દવાના ઉપયોગ કરી અને આપણે જોઈએ કે કઈ દવાનું સારું રિઝલ્ટ મળે છે અને કયું ખાતર નાખવાથી આપણને સારું રિઝલ્ટ મળે છે. તો એ બધાયમાંથી અમે એક દેશી ખાતરનો ઉપયોગ કર્યો તો આનું બહુ સારું 100% સુપર રિઝલ્ટ, એમ 100% નહીં પણ 110% આનું રિઝલ્ટ મળશે. તમે પણ આનો ઉપયોગ જરૂર કરજો. તો આવો હું તમને પહેલાં બતાવું કે લીંબુના છોડ ઉપર કેટલા લીંબુ છે, કેવા માત્રામાં લીંબુ છે અને કેવો ફાલ, એ બધું હું તમને આજે બતાવું અમારા લીંબુના છોડની અંદર. તો જો મિત્રો, અહીંયા અમારે આ લીંબુના છોડની અંદર જ હું તમને બતાવું કે અમે અત્યારે હાલ કટિંગ કામ કરી, ગોળ કામ કરી, આવી રીતે નીચે ખાતર નાખી અને કમ્પ્લેટ જો આવી રીતે બધી કમ્પ્લીટ કરી નાખ્યું છે. આની અંદર ઓર્ગેનિક ખાતરો પણ 3થી 4 પ્રકારના અલગ અલગ અમે નાખ્યા છે, પણ ખાસ ચાલે. પણ અમે જે દેશી ખાતરનો એક ઉપયોગ કર્યો છે એનું તો બહુ રિઝલ્ટ છે, એટલે એ ખાતર તો દરેક ખેડૂત મિત્રોએ પોતપોતાના બગીચાની અંદર નાખવું જ જોઈએ. આની અંદર અમે બહુ મૂરિયા નથી તોડ્યા લીંબુના, કારણ કે અમારે બહુ મૂરિયા તોડી અને છોડને ખેંચ આપવાની જરૂર નથી, કારણ કે અમારી જમીન એ પ્રકારની છે એટલે એની અંદર ખેંચ આવી જતી હોય છે. હવે તમે જુઓ આ આપણા લીંબુ, આની અંદર તમને અત્યારે હાલ માર્કેટમાં હાલે એવું લીંબુ, હોપારી ટાઈપ, આ બધી પ્રકારના લીંબુ તમને જોવા મળતા છે. જો આ બધા લીંબુ, આવી રીતના અમારે લીંબુના છોડમાં આવી રીતના બધે લીંબુ થાય. તો આનું એક જ કારણ કે દરેક ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કરવો જોઈએ. તમને સસ્તુંય પડશે અને નજીકમાં મળી જશે કદાચ. જો તમે નાની સાઈઝનું લીંબુ કેટલું, મગ જેવડું લીંબુ, આ બધી પ્રકારના લીંબુ અંદર ફ્લાવરિંગ પણ એટલું છે હજી. એટલે આ વર્ષે તો ઘણું ફ્લાવરિંગ જેટલું આવ્યું એમાંથી કદાચ 10% ફ્લાવરિંગ ખર્યું છે, બાકી બધું ફ્લાવરિંગ કમ્પ્લીટ ઓદરીને થઈ ગયું છે, લીંબુ બંધારણ થઈ ગયું. એક છોડ નહીં પણ આની અંદર પણ તમે જો આ બીજા છોડની અંદર આ નાની સાઈઝનું લીંબુ, અને આ ખાતર નાખ્યા પછી લીંબુની સાઈઝ પણ એટલી ઝડપથી વધે કે 10 દિવસમાં જો મગના દાણા જેવડું હોય તો આંબીલા ટાઈપ લીંબુ 10થી 15 દિવસમાં બંધારણ થઈ જાય. જુઓ તમે આ બધું લીંબુ, આની અંદર કેટલી પ્રકારનું લીંબુ. તો હું તમને બતાવું કે એ દેશી ખાતર કયું છે અને કેવો એનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો જુઓ, આ દેશી ખાતરનો ઢગલો પડ્યો છે. હવે તમે આને જોતાં જ તમને એમ લાગતું હશે કે આ તો ગાય કે કંઈક ભેંસનું છાણિયું ખાતર હોય એવું લાગે છે, પણ મિત્રો એવું નથી. આ ખાતર છે એ મરઘા કેન્દ્રમાંથી જે મરઘાનું ચરક આવે એ ચરક આ અમે લાવ્યા હતા લીંબુની અંદર. એટલે આ ચરક, મરઘાનું ચરક એટલું લીંબુની અંદર કામ કરે છે કે તમે એને વાપરી અને આખા બગીચામાં નહીં પણ 10થી 15 છોડની અંદર આ ખાતરનો ઉપયોગ કરજો, તમને 100% આનું રિઝલ્ટ મળશે. અમે તો આનો ઉપયોગ આખા બગીચામાં કરી, કારણ કે અમે પહેલાં ટ્રાય કરી એટલે અમને એનું રિઝલ્ટ મળ્યું. પછી અમે આખા બગીચામાં આનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દીધું. એટલે આ મરઘાનું ખાતર હાલ એક છોડવાની અંદર છોડવાની સાઈઝ જોવાની કે છોડવો કેવડો છે અને કેટલા વર્ષનો છે એ પ્રમાણે નાખવાનું. હવે નાનો છોડ હોય એની અંદર તમે કિલો કે 1.5 કિલો નાખી દો તો એ છોડ કામ નહીં આપે અને છોડને ખાતર ગરમ પડશે. એટલે જેવડો છોડ હોય એ પ્રમાણે એને ખાતર આપવું, વધારે પડતું ખાતર એ ન આપવું. એટલે અમારે તો લગભગ આજથી 13 વર્ષના લીંબુ થયા એટલે તમે એની સાઈઝ જુઓ કે એ જ આમ મોટા થઈ ગયા છે અંદર ગરી, અને અમુક અમુક છોડની અંદર તો ઊભા થઈને લીંબુ વીણી એ ટાઈપના છોડ થઈ ગયા છે. એટલે અમે એક છોડની અંદર 1 કિલો પ્રમાણ રાખી અને આપ્યું છે. એક છોડવે 1 કિલો ખાતર આ આપી દેવાનું. પછી તમારે જ્યારે પિયત આપો એટલે ફાલ પણ એટલું ફૂટશે અને લીંબુ જેટલો ફ્લાવરિંગ આવશે એમાં 50% લીંબુ તો નહીં જ ખરે, કદાચ 15થી 20% લીંબુ ખરી જશે, બાકી બધું લીંબુ કમ્પ્લેટ ઓદરી અને થઈ જશે. એની સાઇઝ પણ બહુ સારી થશે અને શાઇનિંગ પણ બહુ સારું આવશે. તો દરેક ખેડૂત મિત્રોને હું જણાવીશ કે તમે પણ તમારા બગીચાની અંદર, આખા બગીચામાં નહીં પણ આનો ખાલી 10થી 15 છોડની અંદર આનો ઉપયોગ કરજો એક વર્ષ, અને પછી એ છોડમાં લીંબુ કેટલું છે અને તમે જે ખાતર નથી વાપર્યું એની અંદર કેટલું લીંબુ છે તો તમને ખબર પડશે. બાકી આખા બગીચામાં નાખશો તો તમને ખ્યાલ નહીં આવે. અમે પણ આવી રીતે જ અડધા બગીચામાં નાખીને ટ્રાય કરી તો અડધામાં લીંબુ સારા હતા અને અડધામાં લીંબુ એથી સહેજ ઓછા હતા, હતા ખરા પણ ઓછા, શાઇનિંગ ઓછું અને બધી રીતે ઓછું. એટલે આ ખાતર આપણને બહુ મોંઘું નહીં પડે, કારણ કે અમારે અહીંયા તો ટનના ભાવ 2200થી 2300 રૂપિયા એક ટનનો ભાવ લે છે અને એક છોડવે 1 કિલોનું પ્રમાણ અમે અત્યારે રાખી. એટલે તમારી જમીનને અનુકૂળતા હોય, તમારા પાણીને અનુકૂળતા હોય એ પ્રમાણમાં નાખવાનું હોય છે. જે જમીનની અંદર પાણીની ખેંચ વધારે આવતી હોય, પાણી ઉનાળાની અંદર પૂરું ન પડતું હોય તો એની અંદર 600થી 700 ગ્રામ જ નાખવાનું હોય. ઝાઝું નાખશો તો આ ખાતર ગરમ પડશે. એટલે દરેક ખેડૂત મિત્રોને ખાસ જણાવીશ કે તમે પણ તમારા બાગાયતની અંદર આનો ઉપયોગ કરજો, તમને 100% રિઝલ્ટ મળશે. જય જવાન, જય કિસાન.